નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 6 નવેમ્બર 2025ના રોજ ડીસા શાક માર્કેટના ભાવ 2 દિવસથી અપડેટ નથી આવતી, થોડા બટાકા વાવવામાં વ્યસ્ત હતા એટલા માટે માર્કેટ અવરાણું હતું. તો આજના ભાવ યુટ્યુબમાં લોંગ વિડીયોમાં આવશે, જે દરેક ખેડૂત મિત્રોને વિડીયો ગમે તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. તો આજમાં મિર્ચી વાલોમાં બજાર જોઈએ તો 50 રૂપિયાની બજાર જોવા મળે છે, એકદમ સારા માલમાં. આજે ગવારમાં જોઈએ તો 55થી 60 રૂપિયાની બજાર છે, એકદમ વીઆઈપી ગવારમાં. લીલી ડુંગળી શું બજાર? લીલી ડુંગળીમાં સારી વીઆઈપી માલ હોય તો 5 રૂપિયા કિલો આજની બજાર જોવા મળેલ છે. લીંબુમાં શું છે? લીંબુમાં દેશી લીંબુ પાકા 10 રૂપિયા કિલો. આજે દક્ષિણી રીંગણમાં જોઈએ તો થોડું બજાર સારી જોવા મળે છે, 50થી 55 રૂપિયા આજની બજાર છે દક્ષિણી રીંગણમાં સારો માલમાં. ભીંડામાં જોઈએ તો 40થી 45 રૂપિયાની બજાર છે આજની સારા માલમાં. કાચા ટમાટામાં 10થી 12 રૂપિયાની બજાર છે આજની. ડીસામાં 30થી 35 રૂપિયાની બજાર છે આજની, એકદમ સારા માલમાં. આમળા આવ્યા છે, આમળામાં 30 રૂપિયાની બજાર છે આજની. મૂળામાં આજે 10થી 12 રૂપિયાની બજાર છે સારા માલમાં. ફુલાવર જોઈએ તો એકદમ વીઆઈપી સારો માલ હોય તો 10 રૂપિયાથી લઈને 15 રૂપિયાની બજાર છે આજની. કોબીજમાં 18થી લઈને 20 રૂપિયાની બજાર છે સારા માલમાં. આજે દૂધીમાં જોઈએ તો સારો માલ 20થી લઈને 22 રૂપિયાની બજાર છે, એકદમ વીઆઈપી માલમાં. પાલકમાં એકદમ તાજા પાલકમાં 15 રૂપિયાની બજાર છે આજની.
10 કરી દે, બે બે.
શક્કરકંદ સક્કરિયા નવો માલ ચાલુ છે હવે, એકદમ સારો માલમાં આજે 25 રૂપિયાની બજાર જોવા મળે છે, 25 રૂપિયા. પિકાડોર આવે છે રાજસ્થાનથી, 30થી લઈને 32 રૂપિયાની બજાર છે આજની. મોટા પેકિંગમાં આવે છે બોરીમાં. બીટમાં જોઈએ તો 15 રૂપિયાની બજાર છે આજની.
સારા માલમાં. બટાટા આવે ચપલામાં 15થી 20 રૂપિયાની બજાર છે. પેલા બેઠા શેઠ માલ ઉતારવાનું ચાલુ છે. પિકાડોર સક્કરિયા આજે સારા વીઆઈપી બટાકા આવ્યા. એમાં જોઈએ તો 18 રૂપિયાની બજાર છે. 50 કિલોની બેગ આવે છે. 900 રૂપિયા આજુબાજુ એક કટું પડે છે. ડુંગળી નાસિકનો માલ છે. 16 રૂપિયાથી લઈને 18 રૂપિયાની બજાર છે આજની. લસણમાં જોઈએ તો 55થી 60 રૂપિયાની બજાર છે સારા માલમાં. આજે ટમાટામાં જોઈએ તો થોડી બજાર સારા જોવા મળ્યા છે. આજે લગભગ સારા માલમાં 27 રૂપિયા કિલોની બજાર છે આજની. એકદમ વ્યાજબી માલ છે, 27 રૂપિયા કિલો. કાળાગામાં આજની બજાર છે 15 રૂપિયા કિલો. નાના માલમાં સારો વીઆઈપી માલ. આજે બીન્સ ફણસીમાં આજે 100 રૂપિયા કિલો બજાર છે આજે વીઆઈપી માલમાં. ગાજરમાં આજે 30 રૂપિયાની બજાર છે, 30થી 32 રૂપિયા સારા માલમાં. આદુમાં જોઈએ તો 40 રૂપિયા કિલોની બજાર છે આજની વીઆઈપી માલમાં. મરચામાં આજની બજાર છે 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા આજુબાજુ સારા માલમાં.